નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujaratno Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. મહીસાગરમાં આવેલ "ડીટવાસ પ્રાથમિક શાળાનો 82મો સ્થાપના દિવસ, ધો.8 વિદાય સમારોહ અને વાર્ષિક મહોત્સવની ઉજવણી. મહીસાગરમાં આવેલી ડીટવાસ મુખ્ય પ્રાથમિક શાળામાં 82માં સ્થાપના દિવસ અને ધો.8માં અભ્યાસ કરતા બાળકોનો વિદાય સન્માન સમારોહ તેમજ શાળાનો વાર્ષિક મહોત્સવની ઉજવણી ડીટવાસ પ્રાથમિક શાળામાં આચાર્ય એમ.વી. લુહાર તથા શાળાના સ્ટાફ મિત્રના સહકારથી ઉજવવામાં આવ્યો. શાળામાં ભણતા બાળવાટિકાને લઈ ધો.8 સુધીના બાળકોએ આ સામૂહિક પ્રોગ્રામમાં ભાગ લીધો. નાના નાના બાળકોએ પણ પોતાની આગવી શૈલીમાં અભિનય, ડાન્સ રજૂ કર્યો તેમજ વ્યસન મુક્તિ માટેનું એક સરસ પ્રેરણા મળે તેવું નાટક પણ રજૂ કરવામાં આવ્યું. નાની બાળાએ મોબાઈલ એ આપણા જીવનને બરબાદ કરી નાખ્યું છે તેના વિશે ગીત રજૂ કર્યું. આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતું એક આદિવાસી નૃત્ય પણ રજૂ કરવામાં આવ્યું. મહેમાનોના હસ્તે ધો.8ના બાળકોને પેડા આપવામાં આવ્યા. આખા વર્ષ દરમિયાન જેસીઆરસી તાલુકા અને જિલ્લા કક્ષાએ સારું પ્રદર્શન કરી સારા ક્રમાંક મેળવનારને મહેમાનોના હસ્તે પ્રમાણપત્ર આપવામાં આવ્યા. તેમજ આખા કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ બાળકોને પ્રોત્સાહિત ઇનામ પણ વહેંચવામાં આવ્યા. તેમજ આમંત્રિત મહેમાનોને પણ બાળકોને પ્રોત્સાહિત કર્યા. વિદાય લેતા બાળકોને વક્તાઓએ ભણી ગણી આગળ વધવા માટે આહવાન કર્યું. આ કાર્યક્રમનું સ્ટેજ સંચાલન શાળાના શિક્ષક વાગડિયા મોતીભાઈએ કર્યું. ગામમાંથી સરપંચ તેમજ વડીલો, ગ્રામજનો, મહિલાઓ ઉપસ્થિત રહી હતી. રિપોર્ટર જયેશ ડામોર, Madhya Gujaratno Awaz news, Mahisagar.